નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, આપણા ગુજરાતીમાં એક સરસ મજાની કહેવત છે કે નાણા વગરનો નાથિયો અને નાણે નાથાલાલ. દોસ્તો, કહેવત ઘણા બધા લોકો સાચા અર્થમાં સાર્થક કરી બતાવે છે. કેવી રીતે? માની લો કે આજે હું સાદું જીવન જીવું છું, મારી પાસે કશું જ નથી, તો મને લોકો તુચ્છ નામથી બોલાવશે કે કોઈ પણ એવા આપણને જ આ સાંભળવું ન ગમે એવા નામથી લોકો મને બોલાવશે, લોકો મને એવા મેણા મારશે, લોકો મને એવા ટોન્ટ મારશે. અને જ્યારે મારી પાસે કંઈક એવી થોડી સગવડ આવી જાય, કંઈક એવો થોડો રૂપિયો આવી જાય, એટલે એમાંથી એ મારા તુચ્છ નામમાંથી એવા બધા માનવાચક શબ્દો આપશે, એવા બધા સન્માનવાચક શબ્દો આપશે કે આપણને એવું લાગશે કે થોડા સમય પહેલાં આ વ્યક્તિઓ મને આવું કહેતા અને આજે આ વ્યક્તિ મને આટલા માનથી બોલાવે છે. કદાચ જે વ્યક્તિને ખ્યાલ નહીં આવતો હોય એ વ્યક્તિ મનની અંદર એવું વિચારશે કે મારી ઇજ્જત કરે છે, મારું માન આપે છે. પણ હકીકતમાં એવા લોકોને મારે કહેવાનું કે જે પહેલાં તમને કંઈ જ નહોતા ગણતા ને અત્યારે તમને માનવાચક અને સન્માનવાચક શબ્દ આપે છે ને, એનું કારણ માત્ર તમારી પાસે રહેલી મિલકત, માત્ર તમારી પાસે રહેલી આ માયા અને મોહ. દોસ્તો, હકીકતમાં એવા લોકો તમને સન્માન નથી આપતા, પણ તમારી પાસે રહેલી ધન, મિલકત અને દોલતને સન્માન આપે છે. ખાસ કરીને આવા વ્યક્તિઓથી દૂર રહેવાનું. શા માટે? કારણ કે એ લોકો આપણામાં એમનો સ્વાર્થ જોવે છે, એ લોકો આપણામાં એમનું હિત જોવે છે. માત્ર ને માત્ર પૈસાના કારણે, માત્ર ને માત્ર એમ કહેવાય કે લક્ષ્મી, ધન, દોલતના કારણે એ લોકો આપણી સાથે સંબંધ રાખે છે. અને અત્યારે જો માનવાચક શબ્દ આપે છે તો પહેલાં નહીં આપતા એનું કારણ શું? એનું કારણ કે ત્યારે આપણી પાસે કશું જ હતું નહીં, આપણું ખિસ્સું એકદમ ફાટેલ હતું અને એટલે એ લોકો મજાક ઉડાવતા. મારે દરેક લોકોને એ જ કહેવાનું છે કે જેની પણ સાથે સંબંધ રાખો, જેની પણ સાથે તમે સ્નેહ રાખો, લાગણી રાખો, એની સાથે નિસ્વાર્થ ભાવે રાખો. એની સાથે એને તમારે એવું નહીં રાખવાનું કે મારે એની સાથે આ હિત છે. હિત વગર, એમ કહેવાય કે પોતાના લાભ વગર કોઈ વ્યક્તિ સાથે તમે સંબંધ રાખશો તો એ સંબંધ લાંબો ચાલશે. પણ એ વ્યક્તિની અંદર તમે માત્ર ને માત્ર રૂપિયો જોશો, માત્ર ને માત્ર ધન દોલત જોશો અને તમે તમારું હિત જોશો, તો એ સંબંધ માત્ર સ્વાર્થનો છે, માત્ર એમ કહેવાય કે લોભનો છે. આવા સંબંધોથી હંમેશા દૂર રહો અને કોઈને પણ ખાસ કરીને મેણા કે ટોન્ટ ખોટી રીતના ન મારો. એટલે હંમેશા જેની પણ સાથે સંબંધ રાખો, ચાહે એની પાસે કંઈ હોય અથવા કંઈ ન હોય, ભલે એની પાસે રૂપિયો, પૈસો, ધન દોલત હોય કે ના હોય, પણ જેની પણ સાથે સંબંધ તમે નિભાવો છો, જેની પણ સાથે સંબંધ તમે રાખો છો, એની સાથે દિલથી સંબંધ રાખી જાણો, એની સાથે સંબંધ નિભાવી જાણો. કેમ કે રૂપિયો, પૈસો, ધન, દોલત એ ક્ષણિક છે. એ આજે તમારું છે, કાલે બીજાનું હશે. પણ સંબંધ સાચવશો, કોઈની સાથેની લાગણી તમે પ્રેમથી રહેશો તો એ આજીવન સાથે આવવાનું છે. અને જેની પણ સાથે તમે સંબંધ રાખો છો, જેની પણ સાથે તમે લાગણી રાખો છો, એની સાથે પ્રેમથી રાખો, દિલથી રાખો, સ્નેહથી રાખો. માત્ર ને માત્ર ધન દોલત કે પૈસાના કારણે જો તમે એ વ્યક્તિ સાથે સંબંધ રાખતા હોય તો એ વસ્તુ યોગ્ય નથી. જીવનની અંદર આગળ વધવા માટે નિસ્વાર્થ સંબંધ રાખવો વધારે જરૂરી છે. દોસ્તો, આ સંદેશ તમને કેવો લાગ્યો તમારા દોસ્તો સાથે શેર કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. આવા જ બીજા અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ કરજો. મળીશું ફરીથી એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.